टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મહેસાણાથી લઈને પંચમહાલ સુધી એક એવા કૌભાંડનો પર્દાફાશ થયો છે જેની હકીકત સાંભળ્યા પછી તમારું મગજ ચકરાવે ચડી જશે. આ કૌભાંડમાં એક સામાન્ય તલાટી એક વર્ષમાં પચાસ લાખ રૂપિયા છાપે છે. આખું કૌભાંડ લગ્નની નોંધણીનું છે. હવે તમને થતું હશે કે લગ્નની નોંધણીમાં કોઈ તલાટી આટલા બધા રૂપિયા કેવી રીતે કમાઈ શકે? તેના માટે અમે તમને આખું પ્રકરણ વિગતવાર જણાવી રહ્યા છીએ. આ સ્કેમમાં લગ્ન ક્યાંક બીજે થાય, સ્ટેમ્પ ક્યાંક બીજેથી ખરીદાય અને તેની નોંધણી છેક બસો કિલોમીટર દૂર થાય. આ કેવી રીતે શક્ય બનતું હશે તે પણ એક મોટો પ્રશ્ન છે, પણ હકીકતમાં બન્યું છે, તેથી તેનો પર્દાફાશ કરવું પણ જરૂરી છે. પંચમહાલ જિલ્લાના કણજી પાણી ગામના આ તલાટી છે, તેનું નામ અર્જુન મેઘવાલ છે. તેનો ચહેરો જરા ધ્યાનથી જોઈ લેજો, કારણ કે આ એ જ તલાટી છે જે લોકોના લગ્નોની નોંધણી કરીને મહિને લાખો રૂપિયા છાપે છે. અને આ કોઈનો આક્ષેપ નથી, તે પોતે જ છાતી ઠોકીને કહી રહ્યો છે. પહેલા તેની વાત સાંભળો, પછી અમે તમને સમજાવીશું કે આખું કૌભાંડ આખરે બહાર કેવી રીતે આવ્યું.
બાપુ, આવા કેસ બહુ જોઈએ આપણે. આમ નામ થોડી પાંચસો હજાર ઉપર પહોંચી હવે અમે.
હમ
આ તો એક પંચાયતના પાંચસો છે.
દરરોજના.
ના, આ તો એક પંચાયતના પાંચસો છે.
હમ.
મારે એવી ચાર પંચાયત છે, બે હજાર ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં, બે હજાર પચીસમાં મેં.
પાંચસો એટલે
કેટલા? બે હજાર ઉપર. પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
તમારું તો હું કરે, તમે તમારું કામ કરો.
તમે તો કાગળિયાથી આપણે સાહેબ તો અધિકારીનું હોય કે કાગળિયાથી ઓકે હોય એટલે બધું ઓકે જ હોય, સમજી લો.
અને તમે આ તો તમને ના કહેવું જોઈએ, પણ છે ને આપણે તો હકીકત કહેવાવાળા માણસ ને, એટલે કેલ્ક્યુલેટર ખોલીને દઈએ એમ. જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, બે હજાર લગ્ન મારા થયા ને, ગુણ્યા પચીસો ગણી લો, કેટલા થયા?
પાંચ લાખ.
પચાસ લાખ રૂપિયા. પચાસ લાખ સાહેબ.
હમ
હા, પાંચ લાખ નહીં, પાંચ લાખમાં તો મેં હાથ બી ના મેલું. પચાસ લાખ રૂપિયા હું છે ને આમનો આમ કમાઈ ગયો છું એમ. અને રાજસ્થાનમાં જમીનો લે લે કરું છું એમ.
તો તો ચિંતા નહીં, દસ વર્ષ જેવી સસ્પેન્ડ થઈ ગઈ તો ચાલે.
તો પછી હું લેવા દેવા, વર્ષના પચાસ લાખ ને પગાર અલગ.
દસ વર્ષ જેવી સસ્પેન્ડ થઈ જાય ને સાહેબ.
અરે મને તો કોઈ એક જણ સસ્પેન્ડ કર્યો તો મને, મેં તો હાઈકોર્ટમાં ગયો ને પાછો કેસ લડીને આવ્યો છું પાછો.
હા,
પણ આ સાહેબ બે નંબરની આપણે તો ગવર્મેન્ટ તો બે નંબરની ઇન્કમ આવે સરકાર.
તમે વિડીયો ઉતારો, હું કહું છું ને પચાસ લાખ રૂપિયા લો ચાલ, બરાબર છે, મને બધું ખબર પડે.
એમ નહીં.
લગ્ન નોંધણીનું આ કૌભાંડ ઉત્તર ગુજરાતથી છેક મધ્ય ગુજરાત સુધી ચાલે છે. તેના માટે એક કિસ્સો સાંભળશો તો તમે પણ દંગ રહી જશો. એકવીસ વર્ષીય એક યુવતીના લગ્ન ચૌદ નવેમ્બરના રોજ હારીજમાં થયા. બપોરે બે ને ચોત્રીસ કલાકે ઊંઝાથી સ્ટેમ્પ ખરીદવામાં આવ્યા અને સાંજે ચાર વાગે તો ત્રણસો કિલોમીટર દૂર જાંબુઘોડાના કણજી પાણી ગામના તલાટીએ લગ્નની નોંધણી પણ કરી દીધી. હવે આકાશ પાતાળ એક કરો તો પણ દોઢ કલાકની અંદર હારીજ અને ઊંઝાથી જાંબુઘોડાના કણજી પાણી ગામે પહોંચી ન શકાય. ગૂગલ મેપમાં પણ તમે જોશો તો હારીજથી કણજી પાણીનો રસ્તો સાડા છ કલાકનો બતાવી રહ્યો છે, એટલે કે ફક્ત ત્રણ કલાકમાં હારીજથી દોડીને કણજી પાણી ગામે જઈ સહી કરવી તે સુપરફાસ્ટથી પણ અશક્ય છે. એટલે કે સ્પષ્ટ થઈ ગયું કે લગ્ન કરનારું યુગલ કણજી પાણી ગામે હાજર ન હોવા છતાં માત્ર કાગળ પર આ પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી. પરંતુ તલાટી પોતે એવો દાવો કરી રહ્યો છે કે તેણે એકવીસ વર્ષની યુવતીના લગ્ન તેના ત્યાં ગામમાં થયા છે અને છોકરા છોકરીએ આવીને જ સહી કરી હતી. કણજી પાણી ગામના તલાટીએ આ લગ્ન પાંચસો બાર નંબરથી નોંધી તમામ સાક્ષી અને વરવધુ ગ્રામ પંચાયત ખાતે હાજર હોવાની નોંધ કરી એને એનો પણ દાવો કર્યો હતો.
એમ તો હું અહીંથી પાંચ વાગે નીકળું, છ વાગે નીકળું, ગમે ત્યારે નીકળું એમ.
એટલે અહીંયા કર્યા હતા કે તમારા ગામમાં કર્યા હતા કોર્ટ મેરેજ?
ગામમાં જઈએ કે ગામમાં તમારે વીડિયો ઉતારો હોય તો ઉતારી જ દો ને.
તો તમારો કેમેરો છે ને? હા, હું વિડીયો ઉતારું છું, ઉતારું છું સાહેબ, તમારો વિડીયો ચાલુ જ છે, બરોબર ને?
વીડિયો તો ઉતારવાનો હોય તો એનો કોઈ ઇશ્યુ નહીં, પણ તમે મને એક વસ્તુ કહી દો કે તમે આ લોકેશન મને કહી દો, કારણ કે અમે એક વસ્તુ તો પાંચસો કિલોમીટરથી આવ્યા યાર.
લોકેશન તમે જોડે છો, લોકેશન મને ના ખબર હોય, એનું ફોનનું લોકેશન જોડે.
એ નહીં નહીં, એ ફોનનું નહીં જોવું અમારે.
ના ના, તમે છોકરો ને છોકરી તમારા જોડે સહી કરવા એ કહો અમને.
તમે કઈ જગ્યાએ કર્યા હતા,
હા,
છોકરો ને છોકરી તમારા જોડે જે સહી કરવા માટે આવ્યા હતા એ કઈ તારીખે, કેટલા વાગે અને ક્યાં, એ અમને લખીને નીચે સહી કરીને આપો.
કઈ જગ્યાએ તમે લગ્ન કરાયા, એટલું ખાલી મને લખી દો.
પંદર નવેમ્બર.
હા હા, બોલો, ચાલુ જ છે, બોલો બોલો સાહેબ.
લાવો મોબાઈલ નજીક લાવો. ત્રણ થી પાંચ, બરાબર છે, ફાઇનલ.
હા, છોકરો ને છોકરી બે તમારા જોડે આવ્યા હતા, લખીને સહી કરી આપો મને.
મારી જોડે આવ્યા.
તલાટી પાછળથી ફરી ન જાય એટલે મહેસાણાના સરદાર પટેલ સેવાદળના લોકોએ જ આ વિડીયો ઉતાર્યો હતો અને સરદાર પટેલ સેવાદળે આખા કૌભાંડનો પર્દાફાશ કર્યો, કારણ કે લગ્ન નોંધણીના એપી સેન્ટર કહેવાતા કણજી પાણી ગામમાં ફક્ત ત્રણ દિવસમાં ચોવીસ જેટલા લગ્નો રજીસ્ટર થયા છે. આંકડો સામાન્ય નથી. રાજ્યભરના યુગલો અહીં લગ્ન નોંધણી કરાવવા આવે છે અને એટલે જ આમાં મોટું કૌભાંડ ચાલતું હોય તેમ લાગી રહ્યું છે. તલાટી ખોટું બોલતો હોવાનો પુરાવો આ સોગંદનામું પણ છે. સોગંદનામામાં સ્પષ્ટ લખેલું છે કે દીકરીના લગ્ન હારીજ નજીક મોગલ માતાજી મંદિરમાં થયા છે. દીકરીના સોગંદનામામાં તે ક્યારે કણજી પાણીમાં લગ્ન કરવા માટે ગઈ નથી. લગ્નમાં બે સાક્ષી પણ ઊંઝાના કામલી ગામના વતની હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે એસપીજી પ્રમુખ લાલજી પટેલે અમારા સંવાદદાતા કમલેશ સાથે વાતચીત કરી, તેમાં શું કહ્યું તે સાંભળો.
તલાટી પોતે અમારા જે વિડીયોમાં એવું બોલે છે, અમારા આ ભાઈઓ છે જે એસપીજી ના થકી ત્યાં ગયા હતા, એમને પણ ત્યાં આગળ રૂબરૂ મુલાકાત લીધી અને એવું કહે છે કે રામજી મંદિરે અમારી રૂબરૂમાં લગ્ન થયા. હવે ગામની અંદર સરપંચ અને બધાને ફોન ઉપર વાત થઈ અને ગામના અમારા એસપીજી ના મિત્રો જોડે વાત થઈ તો એમને કહ્યું કે આવું રામજી મંદિરનું અહીંયા કોઈ મંદિર જ નથી. એટલે બધી વસ્તુ ખોટે ખોટી અમને લાગી રહી છે. બીજું જે અમે તપાસ કરીને લગ્નની વાત લાયા એવા ટોટલ ચોવીસ લગ્ન ત્રણ દિવસમાં થયા છે. તેમાં દરેક જ્ઞાતિની દીકરીઓના લગ્ન થયા છે, દીકરા દીકરીના. તો એમાંથી બે ત્રણ દીકરીઓ દીકરા દીકરીની મુલાકાત લીધી, એમના પરિવારની મુલાકાત લીધી, તો એમાંથી જેટલા પણ અમારાથી બચાવી શકાય એટલી દીકરીઓ અમે બચાવી છે. તો અમને એવું લાગ્યું જો ત્રણ દિવસની અંદર આટલા લગ્ન કરવા અમારા જોડે પ્રૂફ આવ્યું હોય અને તલાટી પોતે એના મુખે એવું બોલતો હોય કે મેં પાંચ ગામની સરપંચને મારી તલાટીની મારા જવાબદારી છે અને બે હજાર લગ્ન મેં થોડા સમયની અંદર કર્યા છે અને બે હજાર લગ્નના હું એક લગ્નના પચીસો લખે પચાસ લાખ રૂપિયા તો ઓલરેડી કમાઈ લીધો છે.
જો કે આ સમગ્ર ઘટનાક્રમ જાણ્યા પછી એટલું તો સ્પષ્ટ થઈ જવું કે કે કણજી પાણી ગામના તલાટી દ્વારા લગ્ન નોંધણીનું મસમોટું કૌભાંડ ચલાવી રહ્યું છે. જો કે બીજા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. લગ્ન નોંધણીની પ્રક્રિયા સરળ છે તો ત્રણસો કિલોમીટર દૂર કેમ કરી? એક જ વ્યક્તિ મારફતે બધી લગ્ન નોંધણી કેમ થઈ રહી છે? લગ્ન નોંધણી માટે દસ્તાવેજ કોણ ખરીદતું હતું? ઉત્તર ગુજરાતમાં પણ લગ્ન નોંધણી થઈ શકી હોત તો મધ્ય ગુજરાતની પસંદગી કેમ કરવામાં આવી? લગ્ન નોંધણી માટે એક જ તલાટી અને એક જ વચેટિયો કેમ રાખવામાં આવ્યો? લગ્ન નોંધણીનો આ ખેલ શું વચેટિયાએ ગોઠવેલો છે? સરકારી નોકરીની ગંભીરતા અને જવાબદારીના ભાનને ભૂલી ગયો તલાટી? રૂપિયા મળે એટલે ગમે તે દસ્તાવેજ બનાવી આપશો, આ સવાલ પણ ઉઠી રહ્યા છે. રાજ્યમાં અન્ય કેટલી જગ્યાએ ચાલતું હશે આ લગ્ન નોંધણીનું કૌભાંડ તે પણ સમજવા જેવું છે. મહેસાણાથી લગ્ન નોંધણી માટેની ગોઠવણ કોણે કરી? આ તમામ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે લગ્નની નોંધણી મોટા ભાગે લોકો લગ્નના થોડા દિવસ પછી કરાવતા હોય છે, પરંતુ મોટા ભાગના કિસ્સામાં એક જ દિવસે એક જ જગ્યાએ ત્રણસો કિલોમીટર દૂર લગ્નની નોંધણી એ મોટા કૌભાંડનો ઇશારો કરે છે, જેને લઈ પંચમહાલના જવાબદાર અધિકારી શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
કણજીપાણી ગામના તલાટીનો એક આજે વિડીયો વાયરલ થયો છે. તો એ વિડીયોની અંદર એ તલાટી કમ મંત્રી છે કે નથી એ અમે ખાતરી કરાવીશું, તપાસણી કરાવીશું. એમને જે લગ્ન નોંધણીની વાત કરે છે કે એમને આટલા આટલા આપ્યા છે તેની અમે એક તપાસની કમિટીની એક નિમણૂક કરીશું અને તમામ લગ્ન નોંધણી જ્યાંથી ને બે હજાર બાવીસથી ને જેમને જેમને જ્યાં જ્યાં તેમને લગ્ન નોંધણી કરી છે એ તમામ લગ્ન નોંધણીના રેકર્ડ સાથે અમે તપાસણી કરીશું. જો તે લગ્ન નોંધણી જો નિયમ અનુસાર ના થઈ હશે તો તેમના તો તલાટી કમ મંત્રી પર ખાતાકીય તપાસ બેસાડીશું અને નિયમો અનુસાર જે કાર્યવાહી થતી હશે એ પંચાયતના નિયમો અનુસાર નિયમો અનુસાર અમે કાર્યવાહી કરીશું.
અધિકારી તો તપાસના દાવા કરી રહ્યા છે, પરંતુ હવે જોવાનું એ રહેશે કે આખા પ્રકરણમાં ઊંડાણ સુધી જઈને તંત્ર દ્વારા તપાસ કરવામાં આવશે કે પછી મામલો રફે દફે કરી દેવાશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.